વિસનગર શહેરના ત્રણ દરવાજાથી રેલવે સ્ટેશન સુધીના ગૌરવપથ રોડ ઉપર ઊભી રહેતી શાકભાજી અને ફળો તથા રેડીમેડનો વેપાર ધંધા કરનાર લારીઓવાળાને કારણે આ વિસ્તારમાં આવેલા માર્કેટના વેપારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ રોડ ઉપર ઊભી રહેતી લારીઓવાળા પોતાના ધંધા રોજગાર કરવા માટે નાના લાઉડસ્પીકર વગાડીને સતત ધ્વનિ પ્રદૂષણ કરી રહ્યા છે. આ વિસ્તારના વેપારીઓ સવારથી મોડી સાંજ સુધી સતત વાગતા માઇકોના અવાજથી વેપારીઓએ એવી પણ ફરિયાદ કરી હતી કે આ બાબતે અમે પોલીસ સ્ટેશનને જાણ કરી હતી, પરંતુ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. આ બાબતે વેપારી શ્રી ઈશ્વરભાઈ પટેલે જણાવ્યું હતું કે
ત્રણ દરવાજાથી રેલવે સર્કલ સુધીનો વધારેમાં વધારે જે ટ્રાફિકની સમસ્યા અને આ લારીઓવાળાની જે લુખી દાદાગીરી, માઇક ઉપર બોલવાનું, સેલ સેલ સેલ, 50 રૂપિયા કિલો, 50 રૂપિયા કિલો, એ કૃષ્ણ સિનેમાના આગળના જે 20 એક લારીવાળા જે છે એટલા ડોન થઈ ગયા છે અને એના કારણે લોકો કંટાળી ગયા છે, વેપારીઓ પણ ધંધામાં કંટાળી ગયા છે. લોકોએ અમને ફરિયાદ કરી કે આ ઈશ્વર કાકા આ બધું, અમે પોલીસને પણ જાણ કરી, સિવિલ હોસ્પિટલના નાકાના જે બધા લોકો છે એને નગરપાલિકાના ચીફ ઓફિસરને પણ વાત કરી છે કે દબાણ ખાતાવાળા પણ એમને કોઈ કાર્યવાહી કરતા નથી અને ધ્વનિ પ્રદર્શનના કારણે બીજા અન્ય વેપારીઓને પણ બહુ નુકસાન થઈ રહ્યું છે. તો નગરપાલિકા અને પોલીસનો રોલ ભેગો કરી અને આ ધંધો ભલે કરતા હોય પણ આવું માઇકોથી રાડોરાડ કરી અને લોકોને હેરાન ન કરે એ માટેની અમારી સર્વ વેપારીઓની વિનંતી છે.